અજયભાઈ, સવારથી કેવું મતદાન છે અને કેટલા વોટર્સ આવ્યા છે ને કેવો ઉત્સાહ છે?
ગરમી છે છતાંય સારું મતદાન થઈ રહ્યું છે. અમને એવું હતું કે આ ગરમીના માહોલમાં મતદારો નીકળવા થોડું તકલીફ રહેશે, પણ સારું મતદાન છે ને ઉત્સાહ છે લોકોમાં અને ખૂબ સારું મતદાન થઈ રહ્યું છે. ને હજી તો સાંજ સુધીમાં હું માનું છું કે સારામાં સારું મતદાન થશે. લોકોને ઉત્સાહ છે અને ખરેખર લોકો પોતાની રીતે જ આવી રહ્યા. અમે વ્હીકલ આવી મૂક્યા છે તો પોતાની રીતે જ બધા આવે છે મતદાન કરવા માટે.
બહેનોમાં કેવો ઉત્સાહ છે ને નવા મતદારમાં કેવો ઉત્સાહ છે?
નવા મતદારોમાં તો ખૂબ ઉત્સાહ છે, કારણ કે નવા મતદારોને હું બે ત્રણ જણાને મળ્યો છે, તો ફર્સ્ટ ટાઈમ વોટરને તો એમ એવું લાગે છે કે કંઈક લોકો કંઈક દેશ માટે કંઈક કરી રહ્યા હોય ને મતદાન લોકો ખૂબ ઉત્સાહથી કરી રહ્યા છે.